તો કેમ છો મિત્રો, મજામાં? ઘણા લોકોનું કમેન્ટ હતી અને વોટ્સએપમાં મેસેજ હતા મને મને કે અરુણભાઈ કે આપણે ગ્રાઉન્ડે જ આવી ટૂંકમાં. આ બાબતે બહુ જ બધા મેસેજ હતા કે ગ્રાઉન્ડે જ આવી ત્યાં આગળ કઈ રીતના હોય ટૂંકમાં. એમ કે માની લો કે હલો મારો વારો છે કેટલા વાગે, સાત વાગ્યાનો છે ટાઈમ, તો તમને હું સાત વાગે દોડા વહેલા દોડાઈ નાખી. તો આ લઈને વોટ્સએપમાં બહુ ઝાઝા લોકોનો મેસેજ હતો, તો મેં કીધું આ ટોપિક ઉપર વીડિયો જ બનાવવો પડશે. હવે હું તમને વાત એ કરવા માગું છું કે ત્યાં કઈ રીતના હોય ખબર છે, કેમ કે મેં ગઈ વખતે જાતે ગ્રાઉન્ડ પાસ કર્યું છે અને જે કાંઈ મને થોડીક માહિતી છે એ તમને આઈડિયા હું જણાવીશ. સો ટકા તો સો ટકા સો ટકા જ હશે, સમજો ને તમે. અને એમાં કેવું હોય ખબર છે, અહીં તમે માની લો કે તમારો છ વાગ્યે વારો આવ્યો. હવે તમે છ વાગે વારો આવ્યો અને છ વાગ્યાની શિફ્ટમાં આપણે બસો લોકો લગભગ સમથિંગ દોડાવે છે. આ બધું અંદાજિત હું બધું બોલું છું, મને જેટલું યાદ છે ને એટલું અંદાજે બસો લોકોને કારે દોડાવે. માની લો બસો લોકોની પ્લેટની આગળ પૂરી ન થતી હોય, સમજી લ્યો. અને માની લો એ જ્યારે છ વાગ્યાનો ટાઈમ હોય એ શિફ્ટમાં જે બીજા જે ફોર્મ ભરવા વાળા જે બધા નામ આવ્યા હોય, કદાચ એ લોકો દોડવા જ ન આવ્યા હોય તો એ શિફ્ટ ઘટતી હોય એવા માણસો, એ માણસો ઘટતા હોય કાયદેસર જે ઓલું પછી છ વાગે કોને દોડાવે, જે સાત વાગ્યાની શિફ્ટ વાળા સાડા છ વાગ્યા વાળા સાત વાગ્યા વાળા હતા ને એને વહેલા દોડાવે, કેમ કે ઓલા કાંઈ આયા ન હોય અને કાંઈ આવવામાં લેટ થયું હોય, બેમાંથી એક રીઝન હોય. પણ ત્યાં સુધી લેટ તો ન જ થયું હોય, કેમ કે ઓલા આવાવાળા બધા વી આવતા તો કોક એવા હોય કે જેને કાંઈક કારણોસર લેટ થઈ જાય, બાકી તો મોસ્ટ ઓફ બધા હાજર જ હોય અહીંયા આગળ. પણ મેન કારણ આ બને દોડમાં ટૂંકમાં કોઈ દોડ ન થતી હોય, શું કિસને દોડવા જાવ તો એવા તમે રેશિયો ગણો તો કદાચ ન આવતા હોય, તો એના કારણે થઈને આવડા વહેલા દોડા. હવે અમે જ છીએ, હવે અમારો વારો કેટલા વાગે ખબર છે? સાડા સાત વાગે આવ્યો ને, સાડા સાત વાગે વારો મારો હતો, મને I think યાદ જ છે. સાડા સાત વાગે તડકો બહુ થઈ ગયો હતો, એક બાજુ સાંજે વરસાદ પડ્યો હતો ને સવારમાં બસ તડકો એટલો બધો, પણ એ કાંઈ નડે નહીં, કેમ કે અહીંયા માહોલ એવો હોય ને એટલે આરામથી દોડી જાય, કંઈ ટેન્શન નથી કરવાનું, બસ શાંતિથી આપણે સ્વયં રહેવાનું છે, એટલે એ કોઈ ટેન્શન નથી લેવાનું. પણ જે મેન વસ્તુ કહો ને એ અલગ અલગ રીતના હોય, સમજો છો ને તમે. તો તમારો વારો છ વાગે આવ્યો તો છ વાગે તમે અહીંયા પહોંચી ગયા, તમને છ વાગે તમે દોડી જ જવાનું, દોડવાના જ છો. પણ માની લો કે તમે રનિંગમાં તમે ન હોય જાય, તમારી પાસે પાંચ દસ છોકરા ન આવતા હોય, વીસ છોકરા, એના કારણે બીજા જે છોકરા એ એડ કરી નાખતા હોય. એટલે એ લોકો અત્યારે એમ કહે છે ને કે અરુણભાઈ વહેલા જ આવી, વહેલા દોડાવી, આ દોડાવી કે કદાચ શિફ્ટ ખાલી હોય તો બોલાવી લે અંદર. એટલે એ કાંઈ ઓલો શું કહેવાય, આપણે ફોકસ નથી કરવાનું, આપણો જે વારો છે એ પ્રમાણે હાલવાનું છે. આ તો પણ તમને હો તમને લઈ લે, પણ ઘણા એવું કરે છે અમારે મોડું મોડું દોડવું છે, ઘણા એવું કરે છે, ઘણા વહેલા હોય ને મોડા દોડાવી નાખે. એટલે એ કાંઈ ટેન્શન નથી કરવાનું, આરામથી ત્યાં આગળ આપણે ટાઈમ હેરે પહોંચી જવાનું છે. અમે ગ્રાઉન્ડ પાંચ વાગે ગયા હતા, ગઈ વખતે ગ્રાઉન્ડ હતું ને મારે, તો હું પાંચ વાગે ગ્રાઉન્ડ ગયો હતો, હું બે માર્ક્સે ફાઇનલમાં નીકળી ગયો હતો.
સમથિંગ આપણે પાંચ વાગે જઈએ ને એટલે હાલ પાંચ વાગે જઈને સાડા પાંચ પાંચ વાગે ત્યાં બેહો ને તમે તો મજા આવે. ત્યાં થોડુંક વહેલા ત્યાં જાઓ ને તો કદાચ નહીં વહેલા લઈ લે તો વહેલા તમે નવરા થઈ જાવ. પછી હવે સાત આઠ વાગ્યાનો વારો હોય ને પછી તમારે નીકળવાનું થાય દસ વાગે, કેમ કે પ્રોસેસ ઘણી લાંબી થાય છે. સમજાણું? તમને પહેલાં બહાર બેસાડે ને પછી તમને અંદર લઈ જાય ને પછી ત્યાંથી આ બધું શું કહેવાય ડોક્યુમેન્ટ એ ચેક કરે, ત્યાં પછી તમારા સેન્સર ને એ બધું ફિટ કરે ને એ બધી પ્રોસેસ ચાલુ રહે ચાલુ રહે. પછી તમે અંદર મેન જગ્યાએ તમને બિહાડે, પછી લોકો જાહેર કરે કે કોણ પાસ થયું નથી પાસ થયું, અને પછી ત્યાંથી પછી તમને અંદર મોકલે. ત્યાંથી પછી એક ગુફા જેવું હોય, ટૂંકમાં તંબુ જેવું, એમાં તમારું ચેસ્ટ ને બધું ચેક કરે અને ત્યાંથી પછી બે ચીકા તમને મારે અને ત્યાંથી તમને બહાર નીકળે. એટલે કમસે કમ દસ વાગી જાય. આઠ વાગે તમારો વારો સાત વાગે આવ્યો હોય તો તમારે દસ વાગી જાય, દસ વાગે તમે બહાર નીકળો. તો આટલી જાણકારી હતી. તો હું આશા રાખું, ઉમેદ રાખું તમને આ માહિતી નહીં એ સારી લાગી હશે. તો લાઈક અને સબસ્ક્રાઈબ તમે કરી હોજો અને ઓલું બેનર આવ્યું હતું ને એ તમે જોતું હોય તો વોટ્સએપમાં મને મેસેજ કરજો.